નમસ્કાર, ચક્રવ્યુહમાં ચહેરો આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને આજે હું આપની એવી શખ્સિયત સાથે મળવા જઈ રહ્યો છું જે કોંગ્રેસની શક્તિ છે અને નામ પણ છે shaktisinh gohil. ગુજરાત પ્રદેશ કોંગ્રેસની તેઓ જવાબદારી નિભાવી રહ્યા છે. સેન્ટ્રલમાં પણ તેઓ અનેક વખત મોટી જવાબદારી લઈને તેઓ આગળ વધ્યા છે અને કોંગ્રેસની ખરેખરમાં શક્તિ બનીને તેઓ ઉભરી આવ્યા છે. તો સાંસદ, આ સાથે જ ગુજરાતની આ મોટી જવાબદારી એટલા માટે કારણ કે લોકસભાની આ ચૂંટણીમાં બીજેપી જ્યાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાની વાતો કરી રહી છે, ત્યાં કોંગ્રેસ કહી રહી છે કે અડધી બેઠક તો અમે જીતવાના છે. તો આ જ્યારે વટથી કહેવાની વાત હોય ત્યારે શક્તિભાઈ પાસે જ આપણે વધુ માહિતી મેળવીશું આ વખતની લોકસભા ચૂંટણી વિશે. શક્તિભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you.
બીજેપીનો નારો છે અબકી બાર ચારસો પાર. લાગે છે કે આ જે નારો છે અથવા તો એ જે રીતે આગળ વધી છે, વધી રહી છે, તેને કોંગ્રેસ રોકી શકશે?
લોકશાહીમાં આખરે લોકોના હાથમાં બધું જ હોય છે. મતો મળે, સત્તા આવે, લોકોના આશીર્વાદથી આવતી હોય છે. કોઈ અહંકારથી કે કે આમ જ આમ જ, તો એ લોકશાહીનું પણ અપમાન છે અને લોકોનું પણ અપમાન છે. કામના નામે વોટ હોય, કામની વાત હોય અને સેવાની સાધના માટે લોકશાહીમાં સત્તા હોય છે. અહંકાર માટે આ નથી હોતું. ચારસો પારનો નારો એટલે શું? શું કામ ચારસો પાર જોઈએ છે ભાઈ તમને? એનો અર્થ એ કે તમારે મજબૂત ઓપોઝિશનનો અવાજ સહન કરવાની તૈયારી નથી એટલે જોઈએ છે કે તમારે આ દેશનું સંવિધાન જે દુનિયામાં વખણાય છે, દેશનું બંધારણ, એને જ બદલાવી નાખવું છે. એટલે ટુ થર્ડ કરતા વધારે મેજોરિટી હોય તો જ દેશનું બંધારણ બદલી શકાય, એટલા માટે ચારસોથી વધારે જોઈએ છે તમારે. ભારતીય જનતા પાર્ટી આ ખુલાસો તો કરે. અને શું લોકો તમારા ખિસ્સામાં છે કે તમે કહેશો એમ જ બધું થઈ જશે? એ અહંકાર તો જેની સોનાની નગરી હતી ને, એનો પણ નહોતો ટક્યો. મને લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટી અબકી બાર ચારસો કે પાર કહે છે, પણ લોકોનો આક્રોશ હશે તો અબકી બાર સત્તા સે તડી પાર આવું થશે.
પણ પહેલું કમળ તો ગુજરાતથી અને સુરતથી જ ખીલી ગયું છે. કોંગ્રેસ અહીંયા ક્યાં કાચી પડી ગઈ?
એ ખીલું નથી, એ પ્લાસ્ટિકનું મૂક્યું છે. હું આપને કહીશ કે જો ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખથી જીતવાની હોય તો લોકશાહીમાં સુરતના એ મતદાતાનો મતાધિકાર છીનવી લેવાનું પાપ કેમ કર્યું તમે? તમે કહો છો કે કોંગ્રેસ કાચી પડી.
અમે અમારો ઉમેદવાર જે છે એ મૂક્યા પછી ભારતીય જનતા પાર્ટીએ જે કાવા દાવા કર્યા એ આપના કેમેરાની આંખ સામે બરાબર છે જ. એને ચેક કરશો તો આપને ખ્યાલ આવશે કે કેવા કાવા દાવાના પ્રતાપે સુરતની પરિસ્થિતિ. એ પછી ચાલો ભાઈ, અમે કદાચ તમે માની લો, આપની વાત સ્વીકારી લો કે અમે કાચા પડ્યા, જનતાની માફી માંગી લો કે ભાઈ હા, તમે કયો છો એમ કરી દઈએ. પરંતુ એ પછી કેટલા અપક્ષ હતા, બીએસપીના ઉમેદવારને બીજી પાર્ટીના હતા, બધાને તંત્રના દાદાગીરીથી ઉઠાવીને પાછા ખેંચાવી લેવાના. નોટા એ સુપ્રીમ કોર્ટે આપેલો અધિકાર છે, નન અબવ, ઉપરનો કોઈ મને મંજૂર નથી, આ પણ મતદાતાનો અધિકાર છે. તો નોટા પણ નહીં વાપરવાનું, કારણ કે જો નોટા વપરાય તો બીક હતી કે નોટા વધી જશે, એટલે સીધું સર્ટિફિકેટ પકડાવી દેવાનું. સત્તર પાર્લામેન્ટની ચૂંટણીઓ આપણા દેશમાં થઈ. આખી દુનિયામાં હંમેશા પ્રશંસા થઈ કે હિન્દુસ્તાનની ડેમોક્રેસી એ મેચ્યોર્ડ, પરિપક્વ છે, સત્તા લોકો ઈચ્છે તો પલટાવી નાખે છે. ઇન્દિરાજી વડાપ્રધાન હોય અને સત્તામાંથી હટાવે પણ આ દેશની જનતા, અને ફરી પાછા એમને જ સત્તામાં બેસાડીને આજીવન વડાપ્રધાન પણ આ દેશની જનતાએ લાવ્યા. પણ એ બધું જ ડેમોક્રેટિક વેમાં, લોકશાહી પદ્ધતિમાં થયું. આજે જે કંઈ થઈ રહ્યું છે એના કારણે તમે જુઓ કે દુનિયાભરના, ચાહે ન્યુયોર્ક ટાઈમ્સ હશે કે પ્રતિષ્ઠિત અખબારો, દુનિયાભરમાં આપણી લોકશાહી ઉપર ક્વેશ્ચન માર્ક, પહેલી વખત પ્રશ્નાર્થ ઊભો થયો કે દેશમાં જે ચાલી રહ્યું છે, એકાઉન્ટ ફ્રીઝ થાય ત્યારે, ઝારખંડના મુખ્યમંત્રી કે દિલ્હીના મુખ્યમંત્રીને જેલમાં નાખવામાં આવે ત્યારે, વિપક્ષના નેતાઓને તોડી ફોડીને કોઈ પણ રીતે વોશિંગ મશીન, જેને ગઈકાલ સુધી કહેતા હો કે અજીત દાદા ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ ભ્રષ્ટાચારી, એને લઈ જવાના અને નાયબ મુખ્યમંત્રી બનાવવાના. આ આખરે આ બધું જે ચાલે છે એનાથી દેશનું લોકશાહીનું જે ગૌરવપૂર્ણ ઇતિહાસ હતો એમાં ક્યાંક ને ક્યાંક કાળી ટીલી લાગી છે.
કોંગ્રેસ ગુજરાતમાં ફરી એક વખત હેટ્રિક, એટલે કે હેટ્રિક મારવાની વાતો કરી રહી છે, છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાની વાતો કરી રહી છે, પાંચ લાખની લીડથી જીતવાની વાતો કરી રહી છે દરેક બેઠક. કોંગ્રેસ ક્યાં છે અહીંયા ગુજરાતમાં? કોંગ્રેસ ક્યાં અને કેટલી બેઠકો પર જીતી શકે?
કોંગ્રેસ લોકોના દિલમાં છે. તમારો સવાલ છે ને કોંગ્રેસ ક્યાં છે, તો કોંગ્રેસ લોકોના દિલમાં છે. અને એટલા જ માટે તમે જુઓ કે જે પ્રેમ સહકાર મળી રહ્યો છે, અમારા એકાઉન્ટ આજ સુધી ક્યારેય એવું નથી થયું કે કોઈ પણ પોલિટિકલ પાર્ટીના એકાઉન્ટ ચૂંટણી સમયે ફ્રીઝ કર્યા હોય કે બંધ કર્યા હોય. બહાનું શું કાઢ્યું કે બે હજાર સત્તર અઢારમાં તમારા મેમ્બર પાર્લામેન્ટે ચૌદ લાખ છપ્પન હજાર રૂપિયા રોકડા દાન કેમ આપ્યું, તો આ તમારો ગુનો, એટલે અમારા અગિયાર એકાઉન્ટ ફ્રીઝ કર્યા.
સત્તર અઢારમાં બનેલી ઘટનાનો નિર્ણય ક્યારે કરે છે? જસ્ટ ચૂંટણી આવવાના બે અઠવાડિયા પહેલા, જાહેર થઈ એના બે અઠવાડિયા પહેલા. અમારા ખાતામાં જે કરોડો રૂપિયા હતા એ સીધા સરકારમાં ખાલસા કર્યા. અમારી ફિક્સ ડિપોઝિટ બધી ફ્રીઝ કરી દીધી. હવે અમારે અપીલ કરવી હોય તો પહેલા સરકારમાં કરવાની, પછી ટ્રિબ્યુનલમાં જવાનું, પછી હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં જઈએ ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય. અને ભાજપને એમ કે આ પૈસા વગર કોંગ્રેસ ક્યાંથી ચૂંટણી લડશે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનું ભલું થયું સુપ્રીમ કોર્ટનું કે એને દંડો મારીને કહ્યું કે ઇલેક્ટોરલ બોન્ડની જાહેર કરો. બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા ભાજપના પાસે ભંડોળ છે. આ તો ઓફિશિયલ, અનઓફિશિયલ હોય એ જુદું. એ સંજોગોમાં હું સ્વીકારું છું મારા પાસે ધન સંપત્તિ નથી, પણ લોકોની પ્રેમ સંપત્તિ છે. અને એટલે અમારા ઉમેદવારને લોકો કહે છે કે વોટ પણ આપીશું અને નોટ પણ આપીશું. સામાન્ય રીતે ઉમેદવાર પાસે લેવા લાઈન લાગે. તમે જોયું છે કે અમારા ઉમેદવારોને રૂપિયા દેવા લાઈન લોકો લગાડે છે. આ આ જનતાનો પ્રેમ છે. હું આભાર માનીશ મારા ગુજરાતીઓનો.
ગુજરાત ગુજરાતમાં કોંગ્રેસ કેટલી બેઠકો જીતે છે અને કઈ કઈ બેઠક?
હું કહીશ કે અમે જે બેઠકો લડીએ છીએ, હવે અમે ત્રેવીસ બેઠકો કોંગ્રેસ પાર્ટી લડે છે, બે ઇન્ડિયા ગઠબંધનના સાથે આમ આદમી પાર્ટી લડી રહી છે. તમામ જગ્યાએ લોકોનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન છે. આખરી નિર્ણય તો આખરે જનતા જનાર્દન છે એ કરશે. અમને અપેક્ષા આ તમામ બેઠકો પર સારા પરિણામની છે.
ના, તો પણ અંદરથી હશે ને કે અંડર કરંટ પણ તમને જોવા મળતો હશે કે ક્યાં કઈ બેઠક ઉપર સૌથી વધારે?
આખા ગુજરાતમાં અંડરકરંટ છે. સમગ્ર ગુજરાતમાં તમે જોશો, આ લઈને જશો ને તો તમને દેખાવો મળશે. અને એટલા જ માટે તમે જુઓ ભારતીય જનતા પાર્ટી કેવા હાથગંડા કર્યા. આપે જોયું છે અઢાર જગ્યાએ મારા ઉમેદવારના ફોર્મ રિજેક્ટ કરાવવા માટે વાંધા લીધા. હું આભાર માનીશ મારી લીગલ ટીમનો, મારા વોર રૂમના સાથીઓનો, મારા ઉમેદવારોની એ ચીવટ હતી. અમે એક એક વસ્તુ, એક એક શબ્દ, કોમા, ડોટ આંખ નીચેથી જોયો હતો, કારણ કે અમને ગંધ આવી ગઈ હતી કે ભાજપ હારે એમ છે એટલે અમારા ઉમેદવારના ફોર્મ રદ કરાવશે. અઢાર જગ્યાએ વાંધા લીધા, એક પણ ફોર્મ અમારું રદ ન કરાવી શક્યા. એ પછી બીજું શરૂ કર્યું કે જુઓ ને, ચૌદમાં તમે ઝીરો હતા, ઓગણીસમાં તમે ઝીરો હતા, તમે ગયા વખતે આટલા લાખ મતથી અમારા ઉમેદવાર જીત્યા હતા, તમે તો જીતશો નહીં, આ બે દિવસનો સમય છે, તમે ફોર્મ પાછું ખેંચી લ્યો, જો પંદર કરોડ રૂપિયા આપીશું, બોર્ડ કોર્પોરેશનના ચેરમેન બનાવીશું, આવતા વખતે તમને વિધાનસભાની ટિકિટ આપીશું. આવી લાલચો આપવા છતાં હું સલામ કરીશ મારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને, એક પણ વ્યક્તિ વેચાણો નથી, એક પણ વ્યક્તિએ ફોર્મ પાછું ન ખેંચ્યું. પાંચ વિધાનસભા અમે લડીએ છીએ, ત્રેવીસ લોકસભા લડીએ છીએ.
હમ
આ આ ઉમેદવારોની જે નિષ્ઠા અને પ્રમાણિકતા છે એને જનસમર્થન જરૂર મળશે.
રૂપાલા સામે ક્ષત્રિયોનો જે વિરોધ છે, બીજેપી કહી રહી છે કે એની પાછળ કોંગ્રેસ છે.
<laughs> એક તરફ એમ કહે છે કે એક સિક્કાની બે બાજુ જેવા અમે છીએ, તો શું અમારાથી આ થાય? સવાલ આજે પણ એ સત્યનો સ્વીકાર નથી કરતા.
અહંકાર જે છે એ જેને સોનાની નગરી હતી ને એનો નહોતો ટક્યો. કેવી ટિપ્પણી કરી? માત્ર ક્ષત્રિયોનો વિરોધ નથી, દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન થયું છે. તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મના લોકો આના સાથે આક્રોશપૂર્ણ જ લાગેલા છે. તમે જુઓ, જ્યારે રાજકોટમાં સંમેલન થયું તો એમાં તમામ લોકો જોડાયા હતા. આ દેશના રાજા મહારાજાઓ, રાજપૂતો કદાચ બહુમતીમાં હતા, પણ ક્ષત્રિય સમાજના ભાઈઓ, એમાં મારા કાઠી દરબારો હતા, કારડિયા રાજપૂતો હતા, નાડોદા રાજપૂતો હતા, બક્ષીપંચમાં આવતી અનેક જ્ઞાતિના લોકો હતા, બ્રાહ્મણોના રાજ્યો હતા, પાટીદારોને પટ્ટા આપવામાં આવતા હતા અને એ પણ પાટીદાર એટલે જ કહેવાય કારણ કે એમના પણ શાસન હતા. આદિવાસી ભીલના પણ રાજ્યો હતા. કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બેટી, દીકરી, માં એનો કોઈ વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો નથી. છતાં એમ કહેવું કે રોટી બોટી કા બેટી કા વ્યવહાર કિયા હતા. આ દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યું. અપમાન કર્યા પછી કોઈની ભૂલ થાય, ભૂલ થયા પછી હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને. એમ દિલથી પસ્તાવા સાથે માફી માંગવાને બદલે ભાજપના એક નેતાના ઘરે ધમકીપૂર્ણ રીતે ભાષામાં વાતો પછી રૂપાલા જઈને શું કહે છે ત્યાં જઈને? હું ક્યારેય મારા બોલેલા શબ્દો માટે માફી નથી માંગતો, પણ મારા પક્ષને નુકસાન થાય છે એટલે હું માફી માંગુ છું. આને માફી કહેવાય ખરી? એ જ જગ્યાએ અહંકારથી પાછા કહે છે કે હું જેના કાર્યક્રમમાં ગયો ને તો નકામો હતો, કોઈ કામનો નહોતો. એટલે દલિત સમાજ છે શું નકામો છે? ત્યાં જઈને એને દલિત સમાજનું અપમાન કર્યું. ભૂતકાળમાં બનાસકાંઠા ગયા હતા વિધાનસભાની ચૂંટણીમાં, માલધારી સમાજનો એક મારો ભાઈ ત્યાં ચૂંટણી લડતા હતા. સમગ્ર માલધારી સમાજ માટે એલફેલ બોલીને આવ્યા હતા. લેવા પટેલ સમાજ વિશે સૌરાષ્ટ્રમાં જે એમણે ભાષાનો પ્રયોગ કર્યો હતો, ભગવાન શ્રી કૃષ્ણએ પણ શિશુપાલનો વધ કર્યો હતો, એને માફ નહોતો કર્યો. એમ આ ઉમેદવારે એક ભૂલ નથી કરી, વારંવાર ભૂલોની પરંપરા કરી છે ને એટલા માટે તમામ સમાજ આને માફ કરવા તૈયાર નથી, કારણ કે એની દિલથી માફી પણ નથી. અને આ પરિસ્થિતિ થયા પછી તમે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર જુઓ. સાબરકાંઠામાં અને વડોદરામાં દબાણપૂર્વક ઉમેદવારો પાસે ટ્વીટ કરાવ્યા કે અમારે ચૂંટણી નથી લડવી, ઉમેદવાર બદલાવ્યા. પણ અહીંયા એમનો અહંકાર હતો. આખરે લોકશાહીમાં રાજકીય નેતાઓ સત્તામાં બેઠેલા એ લોકોની વાત સાંભળવી છે. આ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. અને લોકશાહી તો શું, હું તો કહીશ કે આપણે આજે લોકશાહીમાં પણ રામ રાજ્યના વખાણ કરીએ છીએ, કારણ કે ભગવાન શ્રી રામ લોકોની વાત સાંભળતા હતા, વેશ પલટો કરીને લોકોની વચ્ચે જતા હતા અને એ ગરીબના ઝૂંપડામાંથી અવાજ આવે તો જે સીતામૈયા માટે લંકેશ સાથે લડીને સીતામૈયાને લાવ્યા હતા, એમને વનવાસ પણ એ જ ભગવાન શ્રી રામ આપી શકે. પણ રામના નામે મત લેનારા ભાજપ એ રૂપાલાને ટિકિટથી વંચિત ના કરી શકે. આ ભાજપનો અહંકાર છે અને એ અહંકારને હું નહીં તોડું, કોઈ એક વર્ગ તોડશે એમ નહીં, સમગ્ર ગુજરાતનો આક્રોશ છે કે આ ભાજપનો બધાએ શું કહ્યું હતું કે ભાઈ અમારો કોઈ વાંધો નથી, આની ભયંકર ભૂલ નથી, ગુનો છે, વારંવાર ગુનો કરનાર માણસની તમે ટિકિટ કાપો.
હમ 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 હમ
તો આટલી બધી જગ્યાએ બદલાવી હતી, એક ટિકિટ બદલાવવામાં શું વાંધો હતો? પણ નહીં, લોકો મારા ખિસ્સામાં, નહીં બદલું, મત લઈને રહીશ. આ અહંકાર છે અને એટલા માટે તમામ ગુજરાતીઓ આના વિરોધમાં છે.
હમ
કોઈ એક જ્ઞાતિ, વર્ગ, ધર્મનો સવાલ નથી.
જી, બે હજાર પંદરમાં પાટીદાર આંદોલન બાદ ચૂંટણીમાં કોંગ્રેસને ફાયદો મળ્યો હતો. લાગે છે ક્ષત્રિયનો આ વિરોધ છે એના પછી કોંગ્રેસને લોકસભાની ચૂંટણીમાં અહીંયા ફાયદો મળશે અથવા તો લેવા માટે ઈચ્છી રહી છે કોંગ્રેસ?
હું માનું છું કે માત્ર ક્ષત્રિયોનો અત્યારે વિરોધ છે એવું નહીં, પાટીદાર સમાજ પણ એ વાત ભૂલ્યો નથી.
હમ
એમની અંદર પણ ઘાવ હજી જીવંત છે. ચૌદ ચૌદ પાટીદારના દીકરા શહીદ થયા. લોકશાહીમાં સત્તામાં બેઠેલા માણસે સંઘર્ષ ના કરવાનો હોય, સંવાદ કરવાનો હોય. અને હું કઈ આ સુફિયાણી વાતો અહીં બેસીને વિરોધ પક્ષમાં શું કરું એમ નહીં.
હમ
હું પોતે આરોગ્ય વિભાગનો મંત્રી હતો, આ પૂછજો કોઈ ડોક્ટરો નહીં વખતા. રેસિડેન્સ ડોક્ટર્સની હડતાલ થઈ, નર્સિંગ સ્ટાફની હડતાલો થઈ. મેં પોલીસ તંત્રને કહ્યું હતું કે કોઈ આકરા પગલા લેવાના નથી, સંયમ રાખો. હું સામે ચાલીને આંદોલનકારીઓની વચ્ચે ગયો. મને આઈબીએ ના પાડી હતી કે તમારા ઉપર હુમલો થશે, કપડાં ફાટશે, તો કંઈ વાંધો નહીં, હું મિનિસ્ટર છું તો લોકોના આશીર્વાદથી છું.
હમ
એમણે ફૂલનો હાર પહેરાવે, અમારી ભૂલ હોય તો જોડાનો હાર પણ એમને પહેરાવવાનો અધિકાર છે. કોઈ બંદોબસ્ત વગર હું એમની વચ્ચે ગયો હતો, એમની વ્યાજબી વાતોનો સ્વીકાર કર્યો, એમણે મારું જિંદાબાદ કર્યું અને ચાલ્યું. જ્યારે અહીંયા શું કરે છે આ લોકો કે અહંકાર, કોઈ પણ આંદોલન ચાલે ને, હું પણ મિનિસ્ટર હતો, અમે કહીએ પોલીસે કે ભાઈ તમે આવો વ્યવહાર કરજો, આપની આ કેમેરાની આંખ ઉપર આપ બતાવજો.
હમ
એક ક્ષત્રિય આગેવાન એરપોર્ટની બહાર નીકળે છે, આપણે ત્યાં પાઘડી એને ઇજ્જત કહેવાય છે. ઝપાઝપી થાય ને પડી જાય એવું નથી થતું. તમે એક ક્લિપ જોજો, હાથ મારીને એની પાઘડી પાડવામાં આવે છે. એ સરકારના ઈશારા વગર આ ન થાય. ભાજપ સરકારે કહ્યું હતું કે આની આબરૂ પાડો અને તો પણ અમે જીતવાના છીએ. આ અહંકાર હતો. અને આવું જ્યારે થાય ને પછી હવે અત્યારે તકલીફ પડે છે ને જઈને બોલાવીને મુખ્યમંત્રી ગૃહમંત્રી મિટિંગ કરીને બિચારા જે અમારા કંઈક થોડા ઘણા ભાજપમાં બચ્યા કૂચ્યા છે એને કહે છે કે તમે તમારા સમાજનો રોષ ઠારો. અરે ભાઈ ક્યાંથી ઠારે? એ ઠારવા જાય તો એ સળગી જાય એવી સ્થિતિ છે. કારણ કે આ ભાજપના નેતાઓનો અહંકાર મુશ્કેલીમાં એમને મૂકી રહ્યો છે.
હમ ઓકે, અત્યાર સુધી કેમ સેન્ટ્રલ લીડરશીપ હજુ ગુજરાતમાં પ્રચાર માટે નથી આવી? રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, અન્ય આપના જે લિસ્ટ છે, તો ક્યારથી આ પ્રચાર શરૂ થઈ રહ્યો છે?
ફેઝ વાઇઝ ચૂંટણી છે, આપણી થર્ડ ફેઝની ચૂંટણી છે.
હમ
પરમ દિવસે સત્યાવીસ તારીખે પ્રિયંકા ગાંધીજી આવે છે અને વલસાડની અમારી પાર્લામેન્ટ બેઠક ઉપર એમનો પ્રચાર થશે. ઓગણત્રીસ તારીખે રાહુલ ગાંધીજી ઉત્તર ગુજરાતમાં પાટણ ખાતે જનસભાને સંબોધવાના છે. એ પછી અમારું પ્લાનિંગ સુરેન્દ્રનગરમાં પણ પ્રિયંકા ગાંધીજીની સભા થશે. રાહુલ ગાંધીજીનું પણ અમે કહ્યું છે કે બીજી સભાઓ માટે સમય આપવાનો. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખરગે સાહેબને પણ અમે વિનંતી કરી છે, એ પણ આવશે. લોકોની વચ્ચે જઈને અમારી વાત રાખીશું. એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો કે જે મુશ્કેલવાળી બહેનો છે, ગરીબ પરિવાર છે, તો એની મુખિયાને વાર્ષિક એક લાખ રૂપિયા એ મહિલાને આપીશું.
જી હમ
ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે. આ ભાજપે તો કહ્યું હતું ને દો કરોડ નોકરિયા હર સાલ, મળી તો નહીં હતી એની જતી રહી છે અને ત્રીસ લાખ સરકારી જગ્યાઓ ખાલી છે. તો પહેલા ઝાટકે જગ્યાઓ ભરવાની. કોઈ યુવાન ડિગ્રી વાળો હશે તો એને એક લાખ રૂપિયા સ્ટાઇફંડ નોકરી ન મળે ત્યાં સુધી આપવાનું એ કોંગ્રેસનું વચન છે.
હમ
ખેડૂતને ન્યૂનતમ મૂલ્ય એમએસપી કહીએ એના માટે ગેરંટી સાથેનો કાનૂન ભાજપે પ્રોમિસ આપ્યું હતું અને છતાં પાછળથી ફરી ગઈ છે. અમારી સરકાર આવશે, એમએસપી નો કાયદો, ન્યૂનતમ મૂલ્ય ખેડૂતને મળવું જોઈએ એનો કાયદો બને. ચારસો રૂપિયામાં ગેસનો બાટલો કોંગ્રેસ આપતી હતી ત્યારે ભાજપ કહેતી હતી કે બહોત હુઈ મહેંગાઈ કી માર. અગિયારસો રૂપિયા ગેસનો બાટલો ચડાયો છે. મોંઘવારી દૂર થાય એના પ્રયત્નો રહેશે. આજે પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, તો પેપર ફૂટતા હોય એના માટે કેન્દ્રીય કાયદો આવે.
હમ
આ બધી જ પરિસ્થિતિ એક સકારાત્મક એજન્ડા, પાંચ ન્યાય અને અમારી ગેરંટીઓ ગેરંટીઓ લઈને અમે જવાના છીએ.
હમ
અને સામે લોકો ભાજપને પૂછે છે કે તમારી ગેરંટી હતી કાલા ધન વાપિસ આએગા, યુ હી પંદર પંદર લાખ. સંધ્યાબેન, તમારા ખાતામાં આવ્યા પંદર લાખ ભાજપના મોકલેલા? કોઈનામાં નથી આવ્યા. જે અંધભક્તો છે એના ખાતામાં નથી આવ્યા. કાળું ધન તો ઓળ વધી ગયું છે. એમણે જ કહ્યું હતું જે કે ખેડૂતોની આવક બમણી કરી દઈશું.
હમ
ખર્ચો ખેડૂતનો બમણો થયો છે, આવક બમણી નથી થઈ. ડુંગળી પકાવતો ખેડૂતના ઘરમાં ડુંગળી આવે ત્યારે નિકાસબંધી કરવાની.
હમ
કપાસ લોકો ઘરમાં રાહ જોઈને બેઠા હતા કે આ યુદ્ધ ચાલે છે રશિયા અને યુક્રેનનું, એના કારણે ઘઉંના ભાવ, કપાસના ભાવ ખૂબ ઊંચા મળે એવી એક આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિ પેદા થઈ, પણ આ સરકારની નીતિના કારણે ખેડૂતને પોષણક્ષમ ભાવ નથી મળ્યા.
હમ
એટલે રોષ બધા લોકોનો છે.
હમ
આદિવાસી ભાઈઓનો વન સંપત્તિ પર અધિકાર અમે કાયદો લઈને આવ્યા હતા, ગુજરાતમાં એનું અમલીકરણ નથી થયું. ઓગણીસ લાખ હેક્ટર જમીનમાં નર્મદાનું પાણી પહોંચી જવું જોઈએ. કચ્છ અને ઉત્તર ગુજરાતનો કોઈ ખેડૂત બાકી ન રહેવો જોઈએ. આમણે એક કાપી લઈને ઉદ્યોગોને આપી દીધું. હું ઉદ્યોગનો વિરોધી નથી, પણ ઉદ્યોગ પોતાનું પાણી લે. કચ્છ, ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્રનો ખેડૂત, એનો નર્મદાના પાણી પર પહેલો અધિકાર હોવો જોઈએ. કેમ ન પહોંચે? દાહોદના એ વિસ્તારોમાં પાણી પહોંચવું જોઈએ નર્મદાનું, નથી પહોંચ્યું. એટલે આ બધા મુદ્દાઓ છે એ વાસ્તવિક મુદ્દાઓ છે ને અમે એના ઉપર જ ધ્યાન કેન્દ્રિત.
પછી આપણે આ વાતને પૂરી કરીએ છીએ. પહેલા એવું સંભળાતું હતું કે કોંગ્રેસમાં વાસણો ખખડે છે, હવે એ જ વાસણો બીજેપીમાં ગયા તો ત્યાં ખખડવા લાગ્યા છે. કંઈક આ આ શું છે? શું કહેશો એ સાથીઓ વિશે, તમારા જૂના સાથીઓ વિશે?
હું પહેલા તો મારા કોંગ્રેસના કાર્યકર મિત્રોનો આભાર માનીશ, મારા નેતાઓનો આભાર માનીશ. અમે એક સંવાદ કર્યો હતો કાર્યકર્તાઓ સાથે. પહેલી વખત અમે સિક્રેટ બેલેટથી કાર્યકર્તા શું કહેવા માંગે છે તમે બેલેટ બોક્સમાં નાખો, અને મેં અને અમારા પ્રભારી મુકુલ વાસનિકજીએ એક એક બેલેટમાં આવેલા સૂચનને જોયા છે. કાર્યકર્તાના દિલમાં શું છે એનો સંવાદ સાંભળીને ઉમેદવારો નક્કી કર્યા છે. કોનો સાથે જોડાયેલો છે, જૂથ છે નથી, નો, મારે કોઈ જૂથબંધીનું રાજકારણ નથી કરવું, મારે એક સિદ્ધાંતનું, વિચારધારાનું રાજકારણ કરવું છે. અને મારા તમામ નેતાઓ એક જૂથ બનીને ખભે ખભા મિલાવીને ઊભા. કાર્યકર્તાઓએ સહેજ પણ આક્રોશ ન વ્યક્ત કર્યો. મારા આંગળીના વેઢે ગણાય એવા કેટલાક નેતાઓને ભાજપ ખરીદી શકી છે, ડરાવી શકી છે, પણ સલામ કરીશ મારા લાખો લાખો એક કાર્યકર્તાઓને જે કદાચ શ્રીમંત નથી, પણ એને ના તો ભાજપ ખરીદી શકી છે, ના તો ડરાવી શકી છે.
હમ
સામે ભારતીય જનતા પાર્ટીનો પેજ પ્રમુખ, એનો કાર્યકર્તા એ હવે સોશિયલ મીડિયામાં લખે છે કે અમે શું ગાભા પાર્ટી છીએ, અમારે કાલ સુધી અમને ગાળ દેતો હોય એનો ખભો ખભે ઉચકીને એના માટે મત માગવા જવાના છે. જે મારા નેતાઓને રંગાબિલ્લા કહેતા હોય શું એના માટે મારે મત માંગવા જવાના છે? ભાજપનો પેજ પ્રમુખથી લઈને ભાજપનો નેતા ખૂબ નારાજ છે ભારતીય જનતા પાર્ટીથી. કમલમમાં ટોળે ટોળા વિરોધ કરે છે, બે બે ઉમેદવાર બદલવા પડ્યા અને તમામ જગ્યાએ રોષ છે, એ અહંકાર છે એની સામે છે.
હમ
અમે વિનમ્રતાથી કહી, મારી પણ ભૂલ થતી હોય અને મારો નાનો કાર્યકર્તા આવીને કહે તો હું એને સાંભળું છું, એની માફી પણ માંગુ છું, જરૂર લાગે કે મારી ભૂલ છે સ્વીકાર કરું છું અને મારો સુધરવાનો પ્રયત્ન કરું છું.
હમ
પાર્ટી નથી ચલાવતા, અમે પરિવાર ચલાવીએ છીએ અને એટલા માટે અમને કોઈ મુશ્કેલી નથી. સોરી, મને લાગે છે આપનો ટાઈમ પૂરો થયો, એનો અલાર્મ વાગ્યો છે એટલે
પૂરો થઈ ગયો છે. ઓકે, લાસ્ટમાં હવે જતા જતા એ વાત પણ કરી દો કે ગુજરાતમાં કેટલી બેઠકો કોંગ્રેસ જીતી શકે છે, એક આંકડો આંકડો આપી દો.
ત્રેવીસ અમે લડીએ છીએ લોકસભાની, પાંચ વિધાનસભાની. આપના કેમેરાની આંખ સામે વિનંતી કરીશ મારા ગુજરાતીઓને કે બધી જ જીતાડજો, આપના હાથમાં છે, એટલે મારે આંકડો શું કામ આપવો, આપ જ પરિણામ આપો એવી મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરું છું.
જી શક્તિભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you સંધ્યાબેન.
અને જનતા જે આપના જે કાર્યકર્તાઓ છે તેમનામાં પણ ઉત્સાહ વધાર્યો છે અને તેમણે અંતમાં એ જ વાત કરી છે કે હું આંકડો નહીં આપું, પરિણામ જે આવે એ જોઈ લેજો. તો જોઈએ હવે લડત છે આગળ અને લડત બાદ પરિણામ પણ આપણે જ જોવાનું છે. ગુજરાતમાં કેટલી બેઠકો પર જીત મેળવે છે સમય બતાવશે. રજા આપશો, નમસ્કાર.